મહારાજની શતાબ્દી મહોત્સવની.
શ્રીજી મહારાજના સર્વે લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે હું આવી ગયો છું તીર્થધામ Jetpur. તો તમને થોડોક માહોલ અલગ લાગતો હશે, મેળા જેવો લાગતો હશે. તો અત્યારે હું આવ્યો છું શતાબ્દી મહોત્સવ Jetpur માં આયોજિત જે છે એમાં. તો હું તમને સંપૂર્ણ મહોત્સવના દર્શન કરાવીશ, ઉતારા વ્યવસ્થા કઈ કેવી રીતના છે, મહોત્સવ સ્થળ કઈ જગ્યાએ છે, સંપૂર્ણ તમે વિડીયો જરૂરથી તમે એન્ડથી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો અત્યારે હું પહોંચી ગયો છું મહોત્સવ સ્થળે. મારો ઉતારો છે એના માટે મને જે આ પટ્ટી આપેલી છે ત્યાં જવાનું છે આપણે. પણ અત્યારે તો અત્યારે નિત્યસ્વરૂપ સ્વામીની કથા સ્ટાર્ટ થશે એટલા માટે પહેલાં આપણે કથા સાંભળી અને પછી ઉતારા બાજુ સાઈડ પણ જશું અને કઈ સાઈડ ઉતારા છે પણ તમને હું દર્શન કરાવીશ, દેખાડીશ અને ઉતારા ઓફિસના પણ તમને દર્શન કરાવીશ. આ તમે જોઈ શકો છો કે આ મેન મહોત્સવ સ્થળ છે, આગળ એન્ટ્રી ગેટ છે અને આ કથાનો મેઇન એન્ટ્રી ગેટ છે. જોઈ શકો છો આ કથાનો મેઇન એન્ટ્રી ગેટ છે. અહીંથી તમને બહુ મસ્ત વ્યૂ આવશે. તો કથાનો મેઇન એન્ટ્રી ગેટ છે અને આ વિશાળ અહીંયા પાર્કિંગ છે પાછળ. અને આ હાઈવે જે છે એ આ એરિયો કેવો છે ઘનશ્યામનગર. અને I think આ જે રોડ જાય છે એ રાજકોટ તરફનો રોડ છે, ફાઇનલ શ્યોર નથી હું. હવે હું તમને જે જગ્યાએ લઈ જાઉં છું એ જગ્યાએ જે મહોત્સવમાં જે ભોજનાલય છે એના તમને એ જગ્યાએ લઈ જાઉં છું. તો આ સામે તમે જોઈ શકો એક્ઝેક્ટ આ મહોત્સવ સ્થળ છે, એની એક્ઝેક્ટ અહીંયા સામે જ આ આખું ભોજનાલય છે. આની ઓલી સાઈડ પણ આખું તમે જોઈ શકો છો અહીંયા ભોજનાલય છે. એના માટે તમારે બહારથી જવું પડશે, અહીંથી અંદરથી એન્ટ્રી નથી. તમે પૂરા અહીંથી આગળ જશો તો એ તમને કાલ બપોર આખું બતાવીશ, પણ તમને અહીંથી અત્યારે બતાવી દઉં છું કે આ ભોજનાલય છે, આખું વિશાળ ભોજનાલય છે.
તો હવે હવે આપણે જઈએ છીએ. પહેલાં થોડુંક પાણી પી લઈ, પાણી પીને પછી જશું આપણે. તમે ગેટમાં એન્ટર થાવ છો તો તમને પહેલાં અહીંયા સિક્યોરિટી ઓફિસ પૂછપરછ વિભાગ દેખાશે અને એની બાજુમાં એક્ઝેક્ટ શ્રીજી સાહિત્ય સ્ટોર છે. જે ઉતારા ઓફિસ છે એ રોડની ઓલી સાઈડ છે, ત્યાં હું પણ તમને જાતી વખતે બતાવીશ, અત્યારે નથી જતો ત્યાં. અત્યારે તમને જે મહોત્સવ સ્થળ છે એની અંદરની બધી જગ્યા બતાવી દઉં છું. આ બધું થાળો ઓફિસ છે, આ મેઇન રોડ આવી ગયો છે આગળ, અને આ છે શ્રીજી સાહિત્ય સ્ટોર Swaminarayan ગુરુકુળ રાજકોટ સંસ્થાન દ્વારા. તો ત્યાં પણ જઈએ છીએ આપણે પહેલાં. એની બાજુમાં છે Swaminarayan ગુરુકુળ રાજકોટનું હર્બલ ઔષધ ઔષધાલય છે. જો આ તમે જોઈ શકો છો, અહીંયા તમને મહારાજની અલગ અલગ મૂર્તિઓ પોતા સહિત તમને બધું દર્શન થશે. તો આ તમે જે દર્શન કરી શકો છો. તો અહીંથી હવે આપણે આગળ જશું. જેવા આપણે આગળ જશું તો એની એક્ઝેક્ટ મહોત્સવ સ્થળ સામે મહોત્સવ મેઇન એન્ટ્રી ગેટ છે, એની આગળ સરદાર ધામ સાહિત્ય સ્ટોર હતો. આ તો એ રાજકોટ ગુરુકુળનો હતો. હવે આ જે છે એ સરદાર ધામ સાહિત્ય સ્ટોર છે. એના પર એમાં પણ જો મહારાજની ઘણી બધી મૂર્તિઓ પણ તમે લઈ શકો છો. અને જો સરદારધામ સાહિત્ય સ્ટોર, ત્યાંથી આગળ જાઓ તો અહીંયા નાના મોટી રમકડા ને એ બધું મળે છે. અહીંયા વાઘા મહારાજના ચોપડી બધું પુસ્તક માળા બધું અહીંથી મળે છે. તો ત્યાંથી હવે જઈએ છીએ આપણે જે મહોત્સવ સ્થળમાં અંદર એન્ટર એન્ટ્રી લઈએ છીએ. તો તમે આ સંતોની ફોજના પણ તમે આ દર્શન કરી શકો છો. I think સરદાર ધામના જ સંતો છે, તો સંતોની ફોજના પણ તમે આ દર્શન કરી શકો છો. તો અહીંથી હવે અંદર જઈએ છીએ આપણે. જય. તો આ ધામ ધામના સંતોના પણ તમે આ દર્શન કરી શકો છો. અહીંથી હવે આપણે અંદર જઈએ છીએ. તો આ છે મેન મહોત્સવ સ્થળ. તો પાછળ બહેનોનો વિભાગ છે, એની આગળ આ ભાઈઓનો વિભાગ છે. તો અંદર જઈને તમને હું એક્ઝેક્ટ સ્ટેજ પાસે લઈ જાઉં છું અને તમને હું દર્શન કરાવું છું. તો આ બાજુ પણ તમે જોઈ શકો છો, શતાબ્દી મહોત્સવની બે સ્ક્રીન લાગેલી છે, આ બાજુ પણ છે. તો આપણે ડાયરેક્ટ આગળ જ જવાનું છે. આ બધું બહેનોનો વિભાગ છે. અહીંયા પણ તમે દર્શન કરી શકો છો.
અહીંથી હવે આપણે આગળ જવાનું છે. આ તમે ઘનશ્યામ મહારાજના પણ અહીં દર્શન કરી શકો છો. આ બધો વીઆઈપી વિભાગ હરિ હરિભક્તોનો કે જે યજમાન વિભાગ છે. હવે અહીંથી આપણે આગળ જશું તો ઉપર પણ તમે જોઈ શકો છો ઘણી બધી મોટા મોટા પંખા છે.
પૂજ્ય નિત્યસ્વરૂપ સ્વામી પોતાનું આસન ગ્રહણ કરે છે અને રસપાન કરાવે છે કથા.
અને આ ગાદી સ્થાન છે તો મહત્વનું હોવાનું જ છે, તો એ પણ તમે દર્શન કરી શકો છો.
વિડીયો એટલા માટે મ્યુટ રાખ્યો હતો કારણ કે મ્યુઝિક હતું તો કોપીરાઇટ આવે એટલા માટે. પૂજ્ય સ્વામીશ્રી આસન પર બિરાજી ચૂક્યા છે.
તો આ આપણે પહોંચી ગયા છીએ આ મેન સાવ આગળ, અને આગળથી પણ તમે આ વ્યૂ જોઈ શકો છો. હું મારી જગ્યાએ બેસી જાઉં છું અહીંયા, અને પછી આપણે ઉતારો ઓફિસ અને ઉતારો કઈ જગ્યાએ તમને દર્શન કરાવીશ. પણ તમે અહીંથી આ પહેલાં આ દર્શન કરી શકો છો. આ બાજુ પણ તમે આ દર્શન કરી શકો છો. અહીંથી પણ તમે આ દર્શન કરી શકો છો મેન સ્ટેજના, ભવ્યથી ભવ્ય સ્ટેજ. તો તમે આ દર્શન કરી શકો છો. નિત્ય સ્વરૂપ સ્વામી સવાસરે આવે છે ત્યારે.
છ વાગે રાજોપચાર થવાનો છે. આઠ વાગે યજ્ઞ અને મહાપૂજાનો પ્રારંભ થશે. નવ કલાકે ઘનશ્યામ યાત્રિક ભુવન તેમનું ઉદ્ઘાટન થશે. બપોરે એકથી ચાર વાગ્યા સુધી મહિલા મંચ યોજાશે, જેમાં ગાદીવાળા માતુશ્રી પધારી આશીર્વાદ આપશે. સાંખ્યિકી માતાઓ પણ.
તો અત્યારનો ઉત્સવ પૂરો થઈ ગયો છે. તો રાતના અત્યારે વાગ્યા છે પોણા બાર, અને હવે આપણે જે જગ્યાએ મને ઉતારો આપેલો છે એ જગ્યાએ જાય છે, ત્યાં ઉતારાની શું વ્યવસ્થા છે એ પણ તમને તમને બતાવું છું, અને ઉતારો કઈ જગ્યાએથી તમારે લેવો એ પણ હું તમને બતાવું છું. આ વીડિયો I think ત્રીજા દિવસે આવશે ઉત્સવના. આજે કાલ રવિવાર છે, સોમવારે વીડિયો આવશે. એક્ઝેક્ટ આ સામે મહોત્સવ સ્થળ છે અને એક્ઝેક્ટ રોડ જો તમે ક્રોસ કરશો એટલે સામે તમને દેખાશે ગુણાતીત ઉતારા ઓફિસ. તો અહીંયા આપણે ઉતારા લેવા માટે આવવાનું છે. એક્ઝેક્ટ આ જે મહોત્સવ સ્થળ છે એક્ઝેક્ટ સામે જ આ ઉતારા ઓફિસ છે. તો આ સામે આ કિરપર સ્કૂલ છે. તો અહીંયા આપણો જે ઉતારો આપને આપેલો છે, તો આ સામે જોઈ શકો છો અહીંયા આપણો ઉતારો છે. તો જઈએ છીએ અંદર. તો આ ઉતારો છે, તો આપને અહીંયા ગાદલાને બધું મળી ગયું છે. મસ્ત પંખો ચાલુ છે ઉપર, અને હવે આપણે આરામ કરીએ છીએ.
તો વેરી ગુડ મોર્નિંગ ગાઈઝ. તો સવાર થઈ ગઈ છે. તો એકવાર ફરીથી મારું જે ઓપનિંગ છે બોલું છું કે શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર.
તો આ તમે જોઈ શકો છો, અત્યારે આરતી ચાલુ છે. કોપીરાઇટના હિસાબે મેં આરતી મ્યુટ રાખી છે, કારણ કે વિડીયોમાં કોપીરાઇટ આવે એટલા માટે.
તો અત્યારે હું ઉતારા ઉપર હતો. હવે જઈએ છીએ આપણે મંદિરે દર્શન કરવા માટે અને નવ વાગે એક્ઝેક્ટ ઓપનિંગ છે જે નવા ઉતારા બન્યા છે એનું, તે પણ આપણે અટેન્ડ કરીશું.
તમે એકવાર દર્શન કરી શકો છો, અત્યારે આરતી ચાલુ છે.
તો અત્યારે વાગે વાગે સવારના સાત, તો જઈએ છીએ આપણે મંદિરે. આ પાછળ હતા એ મારા ઉતારા હતા, તો ત્યાંથી હવે જઈએ છીએ આપણે મંદિરે દર્શન કરવા માટે. તો અત્યારે પાછા આપણે મંદિરે પહોંચી ગયા છીએ. તો અત્યારે આરતી ચાલે છે, તો આરતીના પણ દર્શન કરીએ છીએ અને પછી મંદિરની અંદર દર્શન કરવા જશું. તો પાછળ તમે જોઈ શકો છો ઘણા બધા હરિભક્તો અત્યારે આવી ગયા છે. જે હરિકૃષ્ણ ઘનશ્યામ મહારાજ છે એની અત્યારે અહીંયા આરતી ચાલે છે, એના પર.
Swaminarayan ભગવાન કી જય. જલની એક પ્રદક્ષિણા કરી નીચે યજમાનો બેઠા છે ત્યાં. સપ્તાસ્યાસન પરિદયશ્રી સપ્ત સમિદઃ કૃતાઃ દેવા જદ્યજ્ઞં તન્વાના અભજન પુરુષં પશુમ. હાથેથી મહારાજને આપણે પ્રેમ અને ભાવથી આરતી આપીએ. હસ્તે દેવાભિવંદનમ દેવાભિવંદનમ. આપણે સૌ.
તો હવે બધા અંદર જે આરતી છે ત્યાં જઈ છે, અને તો આપણે પણ જઈએ છીએ અંદર દર્શન કરવા માટે.
રાજાને લગતા આઠ ઉપચારો ભગવાનને અર્પણ કરવામાં આવ્યા. અત્યારે ઘનશ્યામ મહારાજની આગળ સરસ મજાનો વિવિધ વાનગી સહિત અન્નકૂટ પૂરવામાં આવ્યો છે. તો આરતી પછી બધાને પૂજાનો પ્રારંભ થશે, યજ્ઞનો પ્રારંભ થશે અને આપણું નૂતન ઘનશ્યામ યાત્રિક ભુવન તેનું ઉદ્ઘાટન પણ થશે.
તો હવે શણગાર આરતી થાય છે, તો ત્યાં જઈએ છીએ આપણે દર્શન કરવા માટે.
જે મહાપૂજામાં જોડાયો હોય તેમને મહાપૂજામાં જવું, યજ્ઞમાં જોડાયો હોય તેમને યજ્ઞમાં જવું. પ્રસાદીની થાળી હોય બહાર નીકળીને જવા દેવાનું. અને એ ઊભા થઈ જાય બધા સ્વયંસેવક મિત્રો.
સદગુરુ સ્વામી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ પ્રભુ દ્વિજ કુળ તનુધારી, પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, અગણિત નર નારી, પ્રભુ જય સદગુરુ સ્વામી. મંદિર છે અને મંદિરની એક્ઝેક્ટ જ સામે આ સામે તમે જોઈ શકો છો વિશાળ બિલ્ડિંગ, શ્રી ઘનશ્યામ યાત્રિક ભુવન, એનું જ આજે ઉદ્ઘાટન છે નવ વાગે. અત્યારે આઠ વાગ્યા છે, તો એક કલાક પછી આ સામે જે તમે શ્રી ઘનશ્યામ યાત્રિક ભુવન જોઈ રહ્યા છો એનું ભવ્યથી ભવ્ય ઉદ્ઘાટન છે. તો એ પણ તમે I think total કેટલા રૂમ છે એ ખ્યાલ નથી, જે વખતના ખબર હોય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખે. તો સામે તમે જોઈ શકો છો શ્રી ઘનશ્યામ યાત્રિક ભુવન.
અહીંયા વિશાળ ભોજનાલય છે, અહીંયા સવારનો નાસ્તો કરીએ છીએ આપણે.
અત્યારથી અહીંયા યજ્ઞનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે યજ્ઞના મુખ્ય યજમાન શ્રી આપણે યાદ કરીશું.
તો આજથી અહીંયા આ યજ્ઞશાળા છે, યજ્ઞ પ્રારંભ થાય છે. ટોટલ ત્રણ દિવસનો યજ્ઞ છે અહીંયા.
આપણે વચ્ચે અત્યારે ઉપસ્થિત રહી શક્યા નથી પરમ ભક્ત શ્રી રાહુલભાઈ જીતુભાઈ રાજા મુંબઈ, એમને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. એમની સેવા ખૂબ મોટી આ ગાદી સ્થાનમાં રહી છે. સહયજમાન શ્રી અક્ષર નિવાસી ધીરુભાઈ ગોકળભાઈ શેખડા, ધીરુભાઈ અહીંયા તથા ત્યારે આ મંદિરની પણ ખૂબ.
સંસ્થા એમાંથી એ બેસ્ટ. આજે યુવાનો બેસે છે, કેટલો સરસ લાગે જો. એક બાજુ મારા ભૂદેવો ખેસ ઓઢીને ઊભા છે ને એક બાજુ તમે સરસ મજાની ભગવાનની ચાદર ઓઢીને ઊભા છે. અને કોણ બ્રાહ્મણ અને કોણ યજમાન ખબર નથી પડતી. અને અમારા ભૂદેવો પણ બહુ વિદ્વાન છે, સંગીતની સાથે કરાવે છે, સંગીતની સાથે સંસ્કૃત ગાવા. જો કે આમ તો આપણા વેદો જ્ઞેય છે, જ્ઞેય. આપણા મંત્રો, સામવેદ અને ગમે તે બધા.
જો બાપ, બે હાથ ઊંચા કરીને તાલી પાડો. વારી જાવું રે, બલિહારી જાવું રે, મારા સદગુરુ આંગણ આવ્યા, મેં વારી જાવું રે, જાવું રે. સદગુરુ આંગણ આવ્યા, ગંગા ગોમતી લાવ્યા, સદગુરુ આંગણ આવ્યા, અડસઠ તીર્થ લાવ્યા.
તો સામે આવી રહ્યા છે ઘનશ્યામ યાત્રિક ભવનનું ઉદ્ઘાટન માટે પૂજ્ય નીલકંઠ સ્વામી, પૂજ્ય દેવ સ્વામી, પૂજ્ય ભગત લક્ષ્મણ સ્વામી આદિ સંતો અત્યારે આવે છે અને મહોત્સવનું જે અહીંયા ઉદ્ઘાટન કરવા માટે ઘનશ્યામ યાત્રિક આગળ જઈને દર્શન કરાવું તમને.
જય શતાબ્દી મહોત્સવની જય. વાલા ભક્તજનો, શ્રી ઘનશ્યામ મહારાજના શતાબ્દી મહોત્સવ પ્રસંગે આપણે નૂતન શ્રી ઘનશ્યામ યાત્રિક ભુવન તૈયાર થઈ રહ્યું છે. હું જે ભક્તોનું બોલું નામ એ આગળ આવો. અશોકભાઈ આવો, અશોકભાઈ અમેરિકા, કિશોરભાઈ આવો, કેતનભાઈ, રમણીકભાઈ, કેતનભાઈ મહારાજને શતાબ્દી મહોત્સવની આપણે હાથ અડાડો એટલે બધે આવી જાય, પાવર આવી જાય આગળ. બોલો ઘનશ્યામ. આનંદ ગોવિંદાય ભવસંભવ વિનિવેદનમ ભૂતગણમ કરુણાનિકેતનમ રસદાન તપક્રિયા ફલમ સહજાનંદ ગોવિંદ જય સદા. બોલો ઘનશ્યામ મહારાજ. ગુરુજી લક્ષ્મીપ્રસાદ સ્વામી, ભક્તિ પ્રસાદજી સ્વામી, કોઠારી સ્વામી વગેરે સંતો આગળ ચાલશે. અહીંયા જે ભક્તો અહીંયા દાન આપે છે એમનું નામ આવેલું છે.
આ ઘનશ્યામ યાત્રિક ભુવન છે, એના અંદરના તમે આ દર્શન કરી શકો છો. આ ટોટલ ટોટલ આવી રીતના અલગ અલગ ઘણા એકસો ને સિત્તેર રૂમ છે. તમે ચાલુ કરો છો, ઉપર લગી છે. આ બાજુ પણ સિત્તેર જેટલા રૂમ છે.